સ્થાયી સમિતિની બેઠકમાં સત્તર કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં વિવિધ શાખાના સત્તર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે ચાર કામો વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. આજે મળેલી બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખા, મિકેનિકલ ખાતું, પાણી પુરવઠા વિતરણ, ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, I T શાખા, અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ, સ્ટ્રીટ લાઇટ વિભાગ, એફોર્ડેબલ હાઉસિંગ વિભાગ જેવા વિવિધ શાખાના વિકાસલક્ષી કામોની મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જેમાંથી સત્તર કામોને મંજૂરી આપવામાં આવી હતી, જ્યારે ચાર કામો વધુ અભ્યાસ અર્થે મુલતવી કરવામાં આવ્યા હતા. તમામ કામો બાબતે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી.
આજે મળેલી સ્થાયી સમિતિમાં ટોટલ એકવીસ દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. ચર્ચા વિચારણાના અંતે જે દરખાસ્તો મંજૂર કરી છે, ફેરફાર સાથે મંજૂર કરી છે અથવા મુલતવી કરી છે. ટોટલ એકવીસ કામમાંથી જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે કામ મંજૂર અથવા મુલતવી રાખવામાં આવ્યા છે. ખાસ કરીને દક્ષિણ ઝોન અને પૂર્વ ઝોનના વિસ્તારના જે કાચા પાકાના રોડ છે, આમાં નેગોશિએટ કરીને માઇનસ બે ટકાના બદલે માઇનસ પચીસ ટકા કરવામાં આવે છે.